નમસ્કાર દોસ્તો, ફરી પાછા આપણે જ્ઞાન ગર્જનાના માધ્યમથી મળીએ છીએ. હું છું વનરાજસિંહ ચાવડા. ચાલો મિત્રો, એક શુભ સંકેત તો તમને મળી જ ગયો કે તમારી લેવાયેલી છ એક બે હજાર ઓગણીસના રોજ જે એક્ઝામ છે એનું રિઝલ્ટ હવે ટૂંક સમયમાં આવી રહ્યું છે. મિત્રો, અહીંયા એક તમને પ્રશ્ન થાય કે શું રિઝલ્ટ આવશે પછી શું, ક્યારે અમારી ફિઝિકલ એક્ઝામ થશે, એટલે કે ફિઝિકલ અમારી ટેસ્ટ ક્યારે ગોઠવાશે? ફિઝિકલ ટેસ્ટ ગોઠવાય તો એની તૈયારી પરિણામ આવ્યા પછી કરવી કે પરિણામ પહેલાથી જ શરૂ કરી દેવી? આ એક પ્રશ્ન પણ તમારા મનની અંદર ઊભો થયેલો હશે. વિદ્યાર્થી મિત્રો, એક ઓફિશિયલી જાહેરાત થઈ ગઈ કે લોકરક્ષકની પરીક્ષા જે છે એ પરીક્ષાનું રિઝલ્ટ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં છવ્વીસ જાન્યુઆરી પછી તરત જ તમારી સામે આવી જવાનું છે. અને એની અંદર તમારી જે એક ઓએમઆર શીટની કોપી સાથે તમારા ગુણ વેબસાઇટ ઉપર તમારા રિઝલ્ટના અનુસંધાનમાં મૂકી દેવામાં આવશે. મિત્રો, તેની અંદર એ સ્પષ્ટીકરણ પણ થયું છે કે તમારી જે પ્રોવિઝનલ કી મૂકવામાં આવી હતી એમાં તમને કોઈ પ્રશ્ન હોય તો તમે અગાઉથી તમારા વાંધાને રજૂ પણ કરી શકો છો. અને એ પ્રકારે જે છ લાખ સાઠ હજાર જેટલા ઉમેદવારોએ આ લોકરક્ષકની જે પરીક્ષા આપેલી હતી અને એ પરીક્ષાની અંદર જે ઉત્તીર્ણ થશે, જેનું મેરિટ બનશે, એ મેરિટના અનુસંધાને આઠ ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે થઈ અને બોલાવવામાં આવશે. અહીંયા તમને એક પ્રશ્ન ઊભો થાય કે અમારી ફિઝિકલ ટેસ્ટ ક્યારે હશે? તો જે ફિઝિકલ ટેસ્ટ છે મિત્રો, જે રીતે તમારું રિઝલ્ટ છવ્વીસ જાન્યુઆરી આજુબાજુ કદાચ આવી જશે અને છવ્વીસ જાન્યુઆરીમાં આવી ગયા પછી તરત ફેબ્રુઆરી માસના શરૂઆતની અંદર, એટલે કે એક વીક વીત્યા પછી કદાચ તમારા ફિઝિકલ ટેસ્ટના રાઉન્ડ પણ શરૂ થઈ જાય. એટલા માટે હવે તમારે તૈયાર થઈને રહેવાનું છે કે જે કેટલીક વિડંબનાઓ ફરતી હતી એ એક બાજુ રહે અને રિઝલ્ટ તો તમારી સામે આવવાનું જ છે, ત્યારે તમે ફિઝિકલ ટેસ્ટને પૂરેપૂરો ન્યાય આપી શકો અને તમે જેના માટે મહેનત કરી શકો કરો છો એ કરતા મહેનતનું પરિણામ લાવું સારું લાવી શકો. એટલા માટે થઈને તમારે હવે દોડ માટે થઈ ખૂબ પ્રયત્ન કરવાની જરૂર છે. તો એ રીતે તમારું પરિણામ આવ્યા પછી તમે દોડવાનું વિચારતા હોય તો એ વિચાર ન કરતા, કારણ કે તૈયારી જ્યારે કરવાની હોય તો તૈયારી માટે કોઈ સમય, કોઈ મુહૂર્ત હોતું નથી. માત્ર તૈયારી પરિણામલક્ષી હોય છે. પણ એની સાથે તમે એવું ન વિચારો કે મારું જે રિઝલ્ટ છે એ સિલેક્શનને અનુસરીને હશે કે સિલેક્શનમાં નહીં આવતું હોય, તેમ છતાં પ્રયત્ન તો ચાલુ રાખો. તો આ રીતે જે ઓફિશિયલ જાહેરાત રિઝલ્ટની થઈ છે અને છવ્વીસ જાન્યુઆરી પછીના વીકમાં તમારું રિઝલ્ટ તમારી સામે આવે અને એ રિઝલ્ટમાં તમે સફળ થયા હોય તો આગળના જે રાઉન્ડ છે એમાં પણ તમે સારી રીતે સફળ થઈ અને તમારી કારકિર્દીને ઘડી શકો. એટલા માટે લાગો પ્રયત્ન કરવા માટે મહેનત કરો તો પરિણામ અવશ્ય તમને પ્રાપ્ત થશે. ફરી એક વખત તમને બેસ્ટ ઓફ લક અને તમે સુખદ પરિણામ સાથે તમારી કારકિર્દીને ઘડો. બસ એ જ, ફરી મળીશું.